Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, A++ની ખ્યાતિ મેળવનાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર જયેશ પરમાર સમાજશાસ્ત્ર વિભાગ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે MSO 1 સમાજશાસ્ત્રીય સિદ્ધાંતો, તેની અંદર આપણે ગયા એકમમાં કાર્યાત્મકવાદની અંદર એમાઇલ દુર્ખાઈમનું જે પ્રદાન હતું તેના વિશે વાત કરી હતી. આજે આપણે એક નવા સમાજશાસ્ત્રી મેલિનોવસ્કી, કે જેમનું કાર્યાત્મકવાદની અંદર કેવા પ્રકારનું યોગદાન છે, પ્રદાન છે, તેના વિશે આજે આપણે વાત કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, આ એકમના અભ્યાસ બાદ તમે કાર્યાત્મકવાદની અંદર મેલિનોવસ્કીનું જે પ્રદાન છે તેના વિશે તમે જાણશો, સમજશો. મેલિનોવસ્કીનું જે લેખન કાર્ય છે કે એમને પોતાના સમયગાળા દરમિયાન કયા કયા પુસ્તકો લખ્યા અને એ પુસ્તકોની અંદર કેવા પ્રકારની માહિતી આપવામાં આવી છે તેના વિશે પણ આજે તમે માહિતગાર થશો. સમાજશાસ્ત્રના વિકાસની અંદર ઘણા બધા સમાજશાસ્ત્રીઓનો ફાળો રહેલો છે. ઇમાઇલ દુર્ખીમ હોય, કાર્લ માર્ક્સ હોય, મેક્સ વેબર હોય, ટાલકોટ પાર્સન્સ, GS ઘુરીએ, ઘણા બધા સમાજશાસ્ત્રીઓએ સમાજશાસ્ત્રના વિકાસની અંદર પોતાનો અમૂલ્ય અને કિંમતી ફાળો આપેલો છે. એવા જ એક સમાજશાસ્ત્રી બ્રોનિસ્લાવ કાસ્પર મેલિનોવસ્કી, જેમને પોતાના જીવનકાળ દરમિયાન સમાજશાસ્ત્રના વિકાસની અંદર મહત્વની યોગદાન આપેલ છે. સમાજ વ્યવસ્થાને સમજવા માટે, કુટુંબ વ્યવસ્થાને સમજવા માટે, સાંસ્કૃતિક સુગ્રથનની વ્યવસ્થાને સમજવા માટે તેમણે અનેકવિધ સિદ્ધાંતો રજૂ કર્યા છે, અનેકવિધ ખ્યાલો પણ રજૂ કર્યા છે. એવા સમાજશાસ્ત્રી મેલિનોવસ્કીએ કાર્યાત્મકવાદની અંદર તેમનું કેવા પ્રકારનું પ્રદાન છે તેના વિશે આજે આપણે વાત કરવાની છે. તેમનો જન્મ 7 એપ્રિલ 1884ના રોજ પોલેન્ડમાં ક્રાકાઉ ગામે થયો હતો અને તેમનું મૃત્યુ 16 મે 1942ના રોજ અમેરિકાના ન્યૂ હેવન મુકામે થયું હતું. યાદ રાખજો, પરીક્ષામાં ગમે ત્યારે પૂછાઈ શકે કે મેલિનોવસ્કીનો જન્મ ક્યારે થયો હતો અને ક્યાં થયો હતો, તો તમે યાદ રાખજો. શરૂઆતનું એમનું જે શિક્ષણ હતું એ ખરેખર જ્યાં તેમનો જન્મ થયો હોય ત્યાં જ મેળવતા હોય છે. તો કઈ જગ્યાએ? ક્રાકાઉ મુકામે. તેઓ વિજ્ઞાનના વિદ્યાર્થી હતા અને તેમને ગણિતમાં પણ વધારે રસ હતો. પીએચડીની પદવીની અંદર તેમણે જુદી જુદી ભાષાઓ શીખવા માટે જુદા જુદા સાહિત્યનો અભ્યાસ કર્યો હતો. તેમનો મુખ્ય રસનો વિષય તો વિજ્ઞાન અને ગણિતશાસ્ત્ર હતો, પરંતુ ભાષાઓ શીખવા માટે પણ એમને ઘણા સાહિત્યનો અભ્યાસ કરીને ભાષાઓ શીખી હતી. આ ઉપરાંત પણ તેમણે ઇતિહાસ અને માનવશાસ્ત્રનું પણ અધ્યયન કર્યું હતું અને સાથે સાથે તેમણે સમાજશાસ્ત્રની અંદર પણ એમનું જે કાર્ય છે એ ખૂબ જ મહત્વનું નોંધનીય બની રહે છે. મેલિનોવસ્કીએ કુટુંબ વ્યવસ્થા અંગે સંશોધન કર્યું હતું કે કુટુંબ જે છે એ કુટુંબની વ્યવસ્થા કેવા પ્રકારની છે, એનું માળખું કેવા પ્રકારનું છે, કુટુંબની અંદર રચાતા જે સંબંધો છે તેને તેમણે સમજવાનો પ્રયત્ન કર્યો હતો. સાથે સાથે કુટુંબના સભ્યો વચ્ચે થતી ક્રિયા અને આંતરક્રિયા એને પણ એમને સમજવાનો પ્રયત્ન કર્યો હતો. મેલિનોવસ્કીએ ઈસવીસન 1914માં માનવશાસ્ત્રી તરીકે એની પોતાની કારકિર્દીની શરૂઆત કરી હતી. એટલે કે માનવ જીવનને વધુ ઊંડાણપૂર્વક સમજવા માટે તેઓ વધુને વધુ ઊંડો અભ્યાસ કરવા લાગ્યા હતા.
ઉચ્ચ અભ્યાસ બાદ તેમણે અધ્યાપક તરીકેની કારકિર્દી પણ શરૂ કરી હતી અને જુદી જુદી ક્ષેત્ર કાર્ય સંશોધનની પદ્ધતિઓ પણ તેમણે જે વિકસાવેલી છે એ વર્તમાન સમયમાં દરેક વિદ્યાર્થીઓને સંશોધન કાર્ય દરમિયાન ઉપયોગી સાબિત થઈ છે. મેલિનોવસ્કી એ જે વિદ્યાર્થીઓ હતા એમની પાસે જે અભ્યાસ કરવા માટે આવતા હતા એ વિદ્યાર્થીઓને તેઓ માનસિક સંતાનો ગણે છે અને તેથી તેઓ વિદ્યાર્થીઓ સાથે ખૂબ જ પ્રેમથી સંકળાયેલા હતા. કોઈ પણ વ્યક્તિ હોય એ જ્યારે કોઈ પણ વાત કરતું હોય અથવા તો કંઈ પણ બાબત શીખવાડતું હોય ત્યારે એની વાત એ સામેવાળી વ્યક્તિના મન પર કેવી રીતે અસર કરે છે એ વ્યક્તિના વિચારો અને પ્રભાવ પર ડિપેન્ડ કરે છે. એવી જ રીતે મેલિનોવસ્કી પણ વિદ્યાર્થીઓના પ્રિય અધ્યાપક હતા. મેલિનોવસ્કી સતત જ્યારે પણ વિદ્યાર્થીઓને કંઈ પણ કાર્યની અંદર મદદની જરૂર પડતી ત્યારે હંમેશા તેમને મદદરૂપ થતા હતા. ઉત્ક્રાંતિવાદી તથા પ્રસરણ વિદ્યાની અંદર પણ તેમને વધારે ઊંડાણપૂર્વક અભ્યાસ કરેલો જોવા મળે છે અને એની અસર પણ એમના જીવન પર પડેલી જોવા મળે છે. મેલિનોવસ્કી માનવશાસ્ત્રી હોવા છતાં પણ ઇમાઇલ દુર્ખીમના વિચારોની એમના ઉપર પ્રગાઢ અસર પડેલી જોવા મળે છે. એમને ઇમાઇલ દુર્ખીમના જે સિદ્ધાંતો હતા, જે એમના પુસ્તકો હતા અને એમને પોતાના જીવનકાળ દરમિયાન જે પણ કાર્યો કર્યા હતા એ તમામની અસર મેલિનોવસ્કી ઉપર પડેલી જોવા મળે છે. માનવીની મનોવૈજ્ઞાનિક જરૂરિયાત, તેના કાર્યો અને પૂર્તિ વિશે તેઓ સતત વિચારતા હતા. એટલે કે માનવીની મૂળભૂત જરૂરિયાતો કઈ કઈ છે અને એ જરૂરિયાતો પૂર્ણ કરવા માટે માનવી કેવા પ્રકારની આર્થિક પ્રવૃત્તિ કરે છે, આર્થિક માળખાની રચના કરે છે, તેને સમજવાનો તેમને પ્રયત્ન કર્યો હતો. સમાજની જે જુદી જુદી સંસ્થાઓ છે, જેમ કે લગ્ન સંસ્થા હોય, કુટુંબ સંસ્થા હોય, રાજ્ય સંસ્થા, ધર્મ સંસ્થા, આ જુદી જુદી જે સંસ્થાઓ છે એ એકબીજાને કેવી રીતે અસર કરે છે, આ તમામ સંસ્થાઓને સમજવાનો એમને પ્રયત્ન કર્યો હતો.
તથા સાતત્ય માટે આ જે સંસ્થાઓ છે એ કેવો ફાળો આપે છે, જે કાર્યાત્મકવાદીઓના મુખ્ય પ્રશ્નો હતા. કારણ કે જુદી જુદી સંસ્થાઓ એ માનવ જીવન સાથે સંકળાયેલી છે અને આ જે સંસ્થાઓ છે એ કેવા પ્રકારના કાર્યો કરે છે અને જેના થકી માનવીનું ઘડતર થતું હોય છે અને વિકાસ થતો હોય છે. મેલિનોવસ્કીએ ધર્મ, જાદુ, રાજકીય સંસ્થા, અર્થવ્યવસ્થા, શિક્ષણ વ્યવસ્થા, કુટુંબ અને સગાઈ સંબંધો વચ્ચેના આંતર સંબંધોનું વિશ્લેષણ કરી કાર્યાત્મકવાદ વિકસાવ્યો હતો. તેમણે ધર્મનો પણ અભ્યાસ કર્યો. જાદુ, ખાસ કરીને આપણે વાત કરીએ તો આદિવાસી સમુદાયની અંદર જાદુનો ખ્યાલ વધારે વિકસિત થયેલો જોવા મળે છે. એટલે કે જાદુની કેવી રીતે અસર થાય છે, રાજકીય સંસ્થાની માનવી પર કેવી રીતે અસર થાય છે, એવી રીતે શિક્ષણ સંસ્થાની, ધર્મ સંસ્થાની, અર્થવ્યવસ્થાની, લગ્ન વ્યવસ્થા, કુટુંબ અને સગાઈ સંબંધોની વ્યક્તિના જીવન પર કેવા પ્રકારની અસર થાય છે, આ તમામ બાબતોનો અભ્યાસ કરીને તેમણે કાર્યાત્મકવાદ વિકસાવવાનો પ્રયત્ન કરેલો જોવા મળે છે. આ જેટલી પણ સંસ્થાઓ છે તે તમામે તમામ સંસ્થાઓ એકબીજા ઉપર કેવી રીતે અસર કરે છે તેને પણ તેમણે સમજવાનો પ્રયત્ન કર્યો હતો. જુદી જુદી સંસ્થાઓ માનવી માનવી વચ્ચેના સંબંધોને જાળવી રાખવામાં કેવી રીતે મદદરૂપ બને છે તેને પણ સમજવાનો તેમણે પ્રયત્ન કર્યો હતો. મેલિનોવસ્કી સમાજને અંતઃગ્રંથિથી અને પારસ્પરિક અનુકૂલિત ભાગોના બનેલા માળખા તરીકે જોવાનો પ્રયત્ન કરે છે. એટલે કે એક સંસ્થા બીજી સંસ્થા સાથે સંકળાયેલી છે અને એ બંને સંસ્થાઓ સાથે વ્યક્તિએ અનુકૂલન સાધવાનું હોય છે, કારણ કે બંને વ્યક્તિના જીવનની અંદર ઉપયોગી બને છે. જેમ કે લગ્ન સંસ્થા હોય તો કુટુંબ સંસ્થાનું પણ મહત્વ છે અને સાથે સાથે ધર્મ સંસ્થાનું પણ વધારે મહત્વ જોવા મળે છે. એટલે કે એક સંસ્થા બીજી સંસ્થા સાથે સંકળાયેલી છે અને દરેક વ્યક્તિએ તેની સાથે અનુકૂલન સાધવું જરૂરી બને છે. મેલિનોવસ્કીએ સાંસ્કૃતિક સુગઠનનો સિદ્ધાંત આપ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, ઘણી વખત જીસેટ અને નેટની પરીક્ષાની અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે કે સાંસ્કૃતિક સુગઠનનો સિદ્ધાંત કોણે આપ્યો? તો કોણે આપ્યો? મેલિનોવસ્કીએ. યાદ રાખજો તમે. એટલે કે સાંસ્કૃતિક તત્વો અથવા ઘટકો માનવી અને સંસ્કૃતિની જરૂરિયાતો સંતોષવા કેવી રીતે અસ્તિત્વ ધરાવે છે તેને તેમને કાર્યાત્મકવાદી દ્રષ્ટિથી સમજવાનો પ્રયત્ન કર્યો હતો.
વિચારો, મૂલ્યો, માન્યતાઓ, ટેવો એ બધી બાબતો સંસ્કૃતિ સાથે સંકળાયેલી છે અને વ્યક્તિના ઘડતરની અંદર આ તમામે તમામ સાંસ્કૃતિક બાબતો ઉપયોગી બને છે અને તેના કારણે સાંસ્કૃતિક તત્વો અને સંસ્કૃતિની જરૂરિયાત માનવી માટે કેવી રીતે ઉપયોગી નીવડે છે તેને પણ સમજવાનો પ્રયત્ન કર્યો હતો. માનવીની જે મૂળભૂત જરૂરિયાતો છે, રોટી હોય, કપડાં હોય, મકાન હોય, શિક્ષણ, આરોગ્ય, આ બધી જે જરૂરિયાતો છે એ જરૂરિયાતો સંતોષવા માટે એક ચોક્કસ પ્રકારની વ્યવસ્થા ગોઠવાયેલી છે અને તેના માટે દરેક વ્યક્તિએ આર્થિક પ્રવૃત્તિ કરવી પડતી હોય છે અને જો આર્થિક પ્રવૃત્તિ ન કરે તો એક પણ જરૂરિયાત વ્યક્તિની સંતોષાતી નથી. સમાજનું દરેક એકમ કંઈક ને કંઈક કાર્ય કરી વિવિધ કક્ષાની વિવિધ સ્તરની જરૂરિયાતો પરિપૂર્ણ કરે છે અને તે દ્વારા જ સામાજિક વ્યવસ્થાની જાળવણી કરે છે. સમાજની જે જુદી જુદી વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓની અંદર વ્યક્તિને જે જુદી જુદી જરૂરિયાતો છે એ કેવી રીતે પરિપૂર્ણ થાય છે તેને પણ સમજવાનો તેમને પ્રયત્ન કર્યો હતો. માનવીની જ્યારે પ્રાથમિક જરૂરિયાતો સંતોષાય છે, આ પ્રાથમિક જરૂરિયાતોના એટલે કે જરૂરિયાતો પૂર્ણ કરવા માટે પણ સંગઠનની જરૂરિયાત બને છે. એક જરૂરિયાત જ્યારે વ્યક્તિની પૂર્ણ થાય ત્યારે સાથે સાથે બીજી જરૂરિયાત વ્યક્તિની ઉદ્ભવતી હોય છે. દાખલા તરીકે જ્યારે વ્યક્તિને ભૂખ લાગે ત્યારે એ ભોજન ગ્રહણ કરે છે, ત્યારબાદ થોડા સમય પછી એને તરસ એટલે કે પાણી પીવાની પણ જરૂરિયાત ઊભી થતી હોય છે. એટલે આ બધી જે જરૂરિયાતો છે, એક જરૂરિયાત સંતોષતાની સાથે બીજી અનેકવિધ જરૂરિયાતો ઉત્પન્ન થતી હોય છે. એટલે કે ખોરાક મળી ગયો તો રહેવા માટે મકાનની પણ જરૂરિયાત હોય, મકાન મળી ગયું તો કામ કરવા માટે રોજગારીની પણ જરૂરિયાત હોય. એટલે ઘણી બધી જરૂરિયાતો એ વ્યક્તિની પ્રાથમિક જરૂરિયાતો છે અને એ સંતોષવી ખૂબ જ જરૂરી છે. માનવીની પ્રાથમિક જરૂરિયાતો અને ગૌણ જરૂરિયાતો જે છે એને પૂર્ણ કરવા માટે સમાજની અંદર અનેકવિધ વ્યવસ્થાઓ વિકસી છે. પ્રાથમિક જરૂરિયાતોને આપણે વાત કરી કે જેના વગર વ્યક્તિ કે માનવીને ચાલી શકતું નથી, અને જે ગૌણ જરૂરિયાતો છે કે એ જરૂરિયાતો હોય તો પણ ચાલે અને ન હોય તો પણ ચાલે. દાખલા તરીકે ખોરાક એ પ્રાથમિક જરૂરિયાત છે, જ્યારે મોટરસાયકલ કે કાર એ ગૌણ જરૂરિયાત છે. ખોરાક હશે તો જ વ્યક્તિ જીવન જીવી શકશે અને એ જરૂરિયાત દરેક માનવીય સંતોષવી જરૂરી બને છે. પરંતુ જો મોટરસાયકલ હોય કે કાર હોય, એ જરૂરિયાત વ્યક્તિ ન સંતોષે તો પણ તેનું જીવન ચાલી શકે છે. એટલે કે કેટલીક ગૌણ જરૂરિયાતો છે કે જેના વગર વ્યક્તિ પોતાનું જીવન આરામથી જીવી શકે છે. માનવી પ્રાથમિક જરૂરિયાતો, ગૌણ જરૂરિયાતો, જૈવિક અને માનસિક જરૂરિયાતો પૂર્ણ કરવા માટે સતત ઘણી બધી પ્રવૃત્તિ કરતો હોય છે અને આ જરૂરિયાતો પૂર્ણ કરવા માટે સમાજના સંચાર સાધનો સહકાર અને સતત સંઘર્ષ કરતો હોય છે, કારણ કે સંઘર્ષ અને સહકાર વગર એક પણ જરૂરિયાત વ્યક્તિની પૂર્ણ થતી નથી. ભાષા, ધોરણો, નિયમો અને સામાજિક નિયંત્રણનો વિકાસ કરે છે. ઘણી બધી જરૂરિયાતો પૂર્ણ કરવા માટે પણ એમને ભાષાનો પણ સહારો લેવો પડે છે, કેટલાક ધોરણો પણ હોય છે, નિયમો પણ હોય છે અને સાથે સાથે સામાજિક નિયંત્રણ, એટલે કે દરેક વ્યક્તિને જે પ્રાથમિક જરૂરિયાતો છે એ પૂર્ણ થાય તે માટે એક સામાજિક નિયંત્રણની વ્યવસ્થા પણ ગોઠવાયેલી જોવા મળે છે. કારણ કે બધી જ વસ્તુઓ એક જ વ્યક્તિને મળે અને બીજી વ્યક્તિ એ વસ્તુઓથી એટલે બાકીની જે વસ્તુઓ છે એમને ન મળે તો પણ સમાજની વ્યવસ્થા આખી ખોરવાઈ જાય છે. એટલે કે સામાજિક નિયંત્રણની જે વ્યવસ્થા છે, સામાજિક જે ધોરણો છે એ પણ માનવીની પ્રાથમિક જરૂરિયાતો સંતોષવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. આ રીતે મેલિનોવસ્કીએ આખી જે સમાજ વ્યવસ્થા છે, આખું જે સમાજનું જે રચનાતંત્ર છે તેને વ્યવસ્થિત રીતે સમજવાનો પ્રયત્ન કર્યો હતો. અહીં કેટલાક મેલિનોવસ્કીએ પોતાના જીવનકાળ દરમિયાન પુસ્તકો લખ્યા છે અને આ તમામ જે પુસ્તકો છે એમની અંદર કેવા પ્રકારની વાત કરવામાં આવી છે, ચર્ચા કરવામાં આવી છે તેના વિશે આપણે સમજીએ. The Family Among the Australian Aborigines, આ પુસ્તક એ મેલિનોવસ્કી નામના સમાજશાસ્ત્રીએ 1913ની અંદર આ માનવશાસ્ત્રીય પુસ્તકની રચના કરી હતી. આ પુસ્તકની અંદર તેમણે 1909થી 1911ના વર્ષોમાં આખા જીવનકાળ દરમિયાન જેટલી પણ એકત્રિત અને લખેલી સામગ્રી હતી એના આધારે આ પુસ્તક આખું તૈયાર કર્યું હતું.
ક્યારે લખાયું હતું? 1913ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આ જેટલા પણ પુસ્તકોની આપણે વાત કરી રહ્યા છીએ એ પુસ્તકો તમારે ઘણી વખત જીપીએસસીની પરીક્ષા હોય, જીસેટ કે નેટની પરીક્ષા હોય, એમાં પૂછાતા હોય છે. એટલે તમારે પરીક્ષાની સાથે સાથે જે ગવર્મેન્ટની પરીક્ષા છે એના માટે પણ તમારે આ પુસ્તકો સૌથી મહત્ત્વના સાબિત થતા હોય છે. બીજું પુસ્તક છે કે પશ્ચિમી પેસિફિકના આર્ગોનોટ્સ. આ પુસ્તકની અંદર તેમને ન્યૂ ગિની ટાપુની જે ઉત્તર પૂર્વના નાના કિરીવાના ટાપુની સાંકળ પર રહેતા ટ્રોબ્રિયાનના લોકો જે છે એમના વિશે આ પુસ્તકની અંદર વાત કરવામાં આવી છે. એટલે કે જે ટાપુ ઉપર રહેલા જે લોકો છે એમની જે રહેણી કરણી છે, એમના જે સાંસ્કૃતિક વાત હોય, સામાજિક જીવન હોય, આર્થિક જીવન હોય, આ તમામ બાબતોને આ પુસ્તકની અંદર સાંકળવાનો તેમને પ્રયત્ન કર્યો છે. ત્યાર પછી એમનું આગળનું જે પુસ્તક છે મેથી ઇન પ્રિમિટિવ સાયકોલોજી, આદિમ મનોવિજ્ઞાનમાં દંતકથા. મેલિનોવસ્કીનું જે આ પુસ્તક છે એ 1926ની અંદર પ્રકાશિત થયું હતું. આ પુસ્તકની અંદર તેમને માનવ મનોવિજ્ઞાનના સંબંધમાં પૌરાણિક કથા અને જાદુના વિવિધ સ્વરૂપો સાથે કેવા પ્રકારનો વ્યવહાર છે તેને સમજવાનો પ્રયત્ન કર્યો હતો. વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે પુસ્તક વાંચશો ત્યારે પુસ્તકની અંદર આપણે ખાલી પુસ્તકોની વાત જ કરી છે કે એમને કયા કયા પુસ્તકો લખ્યા, એના ટાઇટલ આપવામાં આવે છે, પરંતુ એ પુસ્તકની અંદર એમને કેવા પ્રકારની વાત કરી છે એને આપણે અહીં સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. કારણ કે જ્યારે પણ પ્રશ્ન પૂછાતો હોય ત્યારે તમારે આ ઉપયોગી બનશે. એટલે કે મનોવિજ્ઞાનની આદિમ સમાજ ઉપર કેવા પ્રકારની અસર થાય છે, પૌરાણિક કથા હોય કે જાદુની વાત હોય, આ તમામ બાબતો મનોવિજ્ઞાન સાથે કેવી રીતે સંકળાયેલી છે અને સાથે સાથે આ તમામ બાબતોની અસર આદિમ સમુદાય ઉપર કેવી રીતે પડે છે તેને સમજવાનો પ્રયત્ન કર્યો છે. ત્યાર પછી The Sexual Life of Savages in North Western Melanesia, ઉત્તર પશ્ચિમ મેલાનેશિયામાં સેવેજીસનું જાતીય જીવન કેવા પ્રકારનું છે. એટલે આ પુસ્તકમાં ટ્રોબ્રિયન્ટ ટાપુઓના વતનીઓમાં લગ્ન અને કૌટુંબિક જીવન વિશે વાત કરવામાં આવી છે. એટલે કે મેલાનેશિયાની અંદર જે લોકો વસવાટ કરે છે તે લોકોનું લગ્ન અને કૌટુંબિક જીવન કેવું છે તે લોકો વચ્ચેના સામાજિક અને સાંસ્કૃતિક સંબંધો કેવા છે, ક્રિયા અને આંતરક્રિયા કેવા પ્રકારની થાય છે, આ તમામ બાબતોને સમજવાનો પ્રયત્ન એમને આ પુસ્તક દ્વારા લોકો સમક્ષ રજૂ કર્યો છે. આ પુસ્તક 1929ની અંદર પ્રકાશિત થયું હતું. ઘણી વખત તમને ખબર હશે કે તમે જો જીસેટ અને નેટની પરીક્ષા આપતા હોય ત્યારે જોડકા પૂછાતા હોય છે. પુસ્તકો એક બાજુ લખેલા હોય છે અને એક બાજુ સાલ પણ લખેલી હોય છે. તો તમારે જોડે જોડે કઈ સાલની અંદર કયું પુસ્તક લખવામાં આવ્યું એ પણ યાદ રાખવું ખૂબ જ જરૂરી છે. ત્યાર પછી Coral Garden and Their Magic, એટલે કે કોરલ ગાર્ડન અને તેમનો જાદુ. આ પુસ્તકની અંદર પણ ટોબ્રિયન બાગકામમાં જાદુની જે ભૂમિકા છે તેમાં સમાવિષ્ટ સંસ્કારો, જમીનના કાર્યકાળના ટ્રોબ્રિયન સિદ્ધાંતો અને બાગકામની પ્રથાઓ સાથે સંકળાયેલ ટેકનોલોજી અને જગ્યાઓનું વર્ણન કર્યું છે. બાગકામની અંદર જાદુની ભૂમિકા કેવા પ્રકારની છે, કેવા પ્રકારના સંસ્કારો તેમનામાં જોવા મળે છે, ટેકનોલોજીની અસર તેમના પર કેવા પ્રકારે થયેલી જોવા મળે છે, આ તમામ બાબતોની સુંદર રજૂઆત આ પુસ્તકની અંદર કરવામાં આવી છે. મેજિક સાયન્સ એન્ડ રિલિજિયન્સ, જાદુ, વિજ્ઞાન અને ધર્મ. પ્રસ્તુત પુસ્તકની અંદર તેમને જાદુ, વિજ્ઞાન અને ધર્મ વચ્ચે કેવા પ્રકારનો તફાવત જોવા મળે છે, કેવું અંતર છે, તેને સમજવાનો પ્રયત્ન કર્યો છે. એટલે કે જાદુ, વિજ્ઞાન અને ધર્મ આ ત્રણ બાબતો છે એ ઘણી વખત ત્રણેય બાબતો એકબીજા સાથે સંકળાયેલી પણ હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ ત્રણેય વચ્ચે અંતર અને તફાવત પણ જોવા મળતો હોય છે. તો આ જે પુસ્તકો છે એ પુસ્તકો તમારે પરીક્ષાલક્ષી પણ ઉપયોગી બનશે અને જ્યારે પણ તમે કોઈ પણ ગવર્મેન્ટની પરીક્ષા આપશો એ માટે પણ તમારે આ ઉપયોગી બનશે. તો પ્રસ્તુત એકમની અંદર મેલિનોવસ્કીનો જે કાર્યાત્મકવાદી સિદ્ધાંત છે તેને આપણે સમજવાનો પ્રયત્ન કર્યો. મેલિનોવસ્કીએ પોતાના જીવનકાળ દરમિયાન જે લેખન કાર્ય કર્યું છે, એમના જે મહત્વના પુસ્તકો છે અને એ પુસ્તકોની અંદર કેવા પ્રકારની વાત કરવામાં આવી છે, એમનું અભ્યાસ કેવું છે, એમનું કાર્યક્ષેત્ર કેવું છે, આ તમામ બાબતોને આપણે આ અભ્યાસ એકમની અંદર સમજવાનો પ્રયત્ન કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે મેલિનોવસ્કીનું જે કાર્યાત્મકવાદમાં જે પ્રદાન છે તેના વિશે વાત કરી. અહીં કેટલાક સ્વાધ્યાય માટેના પ્રશ્નો પણ આપેલા છે, જે તમારે પરીક્ષાલક્ષી ઉપયોગી બનશે. કાર્યાત્મકવાદની અંદર જો તમારે વધારે ઊંડાણપૂર્વક સમજવું હોય તો તેના માટે અહીંયા કેટલાક ઉપયોગી પુસ્તકોની યાદી પણ આપેલી છે, જેનો તમે વધુ ઊંડાણપૂર્વક અભ્યાસ કરીને મેલિનોવસ્કીનો જે કાર્યાત્મકવાદ છે તેને હજુ પણ વધુ ઊંડાણપૂર્વક સમજી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કાર્યાત્મકવાદમાં મેલિનોવસ્કીનું જે પ્રદાન છે તેની વાત કરી. હવે પછી આપણે એક નવા એકમ સાથે મળીશું. ત્યાં સુધી રજા આપજો. આભાર.
स्वाध्यायः परमं तपः।